પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
कृपया ध्यान, वस्त्राल धाम की ओर जाने वाली गाड़ी 1 नंबर प्लेटफॉर्म पर खड़ी है। कृपया प्लेटफॉर्म पर नीचे नहीं रुकना।
પૂરાઈ ગયા હોંગે કોઈ.
2 દિવસ પહેલા અમદાવાદ ખાતે એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું હતું, જે અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું અને આ પ્લેન ક્રેશ જે થયું તે જ ઘટના સ્થળે અત્યારે અમે ઉપસ્થિત છીએ. પાછળના દ્રશ્ય બતાવીએ. આ ઘટના સ્થળ છે જે જગ્યાએથી પ્લેને એરપોર્ટ ખાતેથી ઉડાન ભરી હતી અને આ જ ઘટના સ્થળે, એટલે કે આ જ વિસ્તારની અંદર તે પ્લેન ક્રેશ થયું હતું. અમદાવાદના મેઘાણીનગરનો વિસ્તાર આપણે બતાવી રહ્યા છીએ. ત્યારે આજે પરિવાર છે તે પરિવાર આપ જોઈ રહ્યા છો. આ પરિવાર જે છે તે કયા પ્રકારના ભાવુક દ્રશ્યો જે છે તે આ પરિવારના જોવા મળી રહ્યા છે. આ પરિવારે પોતાના પરિવારનો એક વ્યક્તિ ગુમાવ્યો છે અને તેને હવે તે લોકો શ્રદ્ધાંજલિ પાઠવવા માટેની જે છે તે તૈયારી કરી રહ્યા છે ખાસ કરીને. અને આ તમામ જે પરિવાર છે તે પરિવાર ને કઈ દુઃખની જે ઘડીઓ છે તે ચાલી રહી છે આપ જોઈ રહ્યા છો. અને તમામ આ પરિવાર જે છે તેમના આંખોમાં આંસુ જોવા મળી રહ્યા છે. ખૂબ જ ભાવુક દ્રશ્યો જે છે તે આ પરિવાર દ્વારા અહીંયા જોવા મળી રહ્યો છે અને આ પરિવાર જે છે તે દુઃખની લાગણી અનુભવી રહ્યો છે, કારણ કે તેમના પરિવારનો એક સ્વજન, એક વ્યક્તિ તેમણે ગુમાવ્યો છે. અને કઈ રીતના તે હાથમાં સફેદ કપડું લઈને ઊભા છે તે પણ આપ જોઈ રહ્યા છો ચોક્કસથી. અને તે વ્યક્તિઓ જે છે તે આ મહિલાઓ છે કે તમામ લોકો જે છે તેમના આંખોમાં આંસુ જોવા મળી રહ્યા છે. અને તમામ લોકો જે છે તે જે પ્લેન ક્રેશ થયું હતું તે ઘટના સ્થળે અત્યારે તે લોકો પહોંચ્યા છે અને ઘટના સ્થળે અત્યારે તે લોકો ઊભા છે અને કયા પ્રકારની દુઃખની ઘડી છે તે તેમના અંદર અત્યારે જોવા મળી રહી છે. મહત્વની વાત છે કે આ જે વિમાન છે તે વિમાનની અંદર લગભગ 242થી વધુ મુસાફરો સવાર હતા. તે ક્યાંક ને ક્યાંક ઘટના સ્થળે પ્લેન ક્રેશ થયું મેઘાણીનગર ખાતે અને તેની અંદર તે લોકો મૃત્યુ પામ્યા છે. તેમાં એક વ્યક્તિ જે છે તેનો આબાદ બચાવ થયો છે ને તે અમદાવાદના સિવિલ હોસ્પિટલ ખાતે સ્પેશિયલ સેન્ટર ખાતે તેને દાખલ કરવામાં આવ્યો છે. તેની સારવાર અત્યારે ચાલી રહી છે. પરંતુ આ જે પરિવાર છે તે પરિવાર ખાસ કરીને અત્યારે અહીંયા જ ઉપસ્થિત જોવા મળી રહ્યો છે અને પરિવાર અહીંયા ઉપસ્થિત છે, તેમની આંખોમાં આંસુ છે અને ખૂબ જ દુઃખની ઘડી કહી શકાય. અમદાવાદ નહીં, ગુજરાત નહીં, પરંતુ સમગ્ર દેશ માટે આ એક દુઃખની લાગણી છે, દુઃખનો દિવસ છે કે સૌથી મોટો દર્દનાક ઘટના જે છે તે ઘટના બની છે. અને આજે પરિવાર છે તે પરિવાર અત્યારે કઈ રીતના તે લોકો ચોક્કસથી રડતા નજરે પડી રહ્યા છે. ત્યારે તે લોકો જે એક પોતાના વ્યક્તિને ગુમાવ્યો છે, જે તેમના ભાઈને ગુમાવ્યો છે અને તે લોકો અત્યારે અહીંયા ઊભા છે, રડતા નજરે પડી રહ્યા છે. અને તે માટે ચોક્કસથી કહી શકાય કે આ દુઃખની લાગણીમાં ચોક્કસથી તે પરિવાર છે તે ડૂબતું નજરે પડ્યું છે. ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. તેમના હાથની અંદર ખાસ કરીને જોવા મળી શકાય છે કે તેમના હાથની અંદર રહેલી થેલીમાં ફૂલો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે શ્રદ્ધાંજલિ પાઠવવાની જે છે તૈયારીઓ છે તે તેમણે કરી છે અને આ પરિવાર જે છે તે પરિવારની અંદર ખૂબ જ દુઃખની લાગણી અનુભવાઈ રહી છે. ત્યારે ચોક્કસથી આ જે ઘટના સ્થળે અત્યારે અમે પહોંચ્યા છીએ, અમદાવાદના મેઘાણીનગર ખાતેનું દ્રશ્ય આપને બતાવ્યા કે જે જગ્યાએ લગભગ 12 તારીખે બપોરે 1:38ની આસપાસ જે છે તે ઘટના સ્થળે પ્લેન ક્રેશ થયું હતું. આજે પરિવારજન છે જેમના દ્રશ્ય બતાવ્યા, તેમને અત્યારે જે છે તે હોસ્પિટલ ખાતે ક્યાંક ને ક્યાંક બોલાવવામાં આવ્યા છે. તેમની જે પણ પરિજનો ના જે વ્યક્તિ છે જેની ડેડ બોડી જે છે તે ડેડ બોડીની ચકાસણી માટે બોલાવ્યા છે અને ત્યારબાદ જે છે તેમને સોંપવામાં આવશે અને પરિવાર જે છે તે જતું નજરે પડી રહ્યું છે. હોસ્પિટલ ખાતે તેમને બોલાવવામાં આવ્યા છે અને આ પરિવારની ડેડ બોડી સોંપવામાં આવશે અને આ તમામ લોકોના આંખોમાં આંસુ જોવા મળી રહ્યા છે અને કયા પ્રકારની ઘટના છે તે ઘટના આ પરિવાર માટે દુઃખની લાગણી અનુભવે તે પ્રકારની આ ઘટના જે છે તે અમદાવાદ ખાતે જોવા મળી રહી છે. કેમેરા પર્સન ઋષિન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, અમદાવાદ.